જય માતાજી. સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે આપણે ઉજ્જૈન ક્યાં જઈ રહ્યા છીએ?
મહાકાલ,
મહાકાલના દર્શન કરવા માટે. જુઓ અમારા પરમ મિત્રો જુઓ જઈ રહ્યા છે, બરોબર.
મહાકાલના દર્શન કરવા.
જો મારા માસી આગળ આગળ જશે ભાઈ, અમારા ભાભી જુઓ. આ તો એવા થાકા થાકા તો સુઈ ગયા, વાત છોડી દો. આખી રાત મન ફોડી ગયા બધા. રાત રાતે વાજ હું કરતા હતા યાર, ઊંઘમાં ઊંઘમાં.
ઊંઘમાં નતો, જાગતો જ તો.
તો કોનો ફોન આવ્યો હતો? ફોન આવ્યો હતો?
ફોન નતો આવ્યો, એલાર્મ વાગ્યું હતું ચાર વાગ્યાનું. ચાર વીસનું પેલું એલાર્મ હતું કે
અલે એ અરે હું કોનો ફોન આવ્યો?
ચાર વીસનું પેલો કા રાતે મૂકેલું હતું કે એનું એ બંધ ઓફ નહોતું કર્યું, એટલે એ રહ્યું જ વાગતું હતું.
હા હા. તો મિત્રો જુઓ, હવે અમે જઈ રહ્યા છીએ મહાકાલેશ્વર, મહાકાલના દર્શન કરવા. તો મિત્રો જુઓ, આ બતાવું તમારું લોકેશન.
આ બધા મિત્રો જ છે.
હા, જો અમારા માસી આવી છે, અમારે કોમેડી કિંગ છે વિપુલભાઈ છે, ફિરોજ ખાન છે અમારે.
વિપુલભાઈ ચૌધરી છે, ફિરોજ ખાન, ફિરોજ ખાન છે.
મિત્રો તો મિત્રો મળીએ આગળ, ત્યાં સુધી જય માતા જય માતાજી. મિત્રો અમે હવે મહાકાલના દર્શન કરી નીકળ્યા છીએ.
પેલાનો મોબાઈલ તો તમારા પાસે છે ને?
હે
હા,
મહાકાલના દર્શન કરી નીકળ્યા છે. જુઓ બધા અમે બતાવું તો અંદર તો મિત્રો આ મંદિરમાં મોબાઈલ લઈ જવા નહીં જતા, એટલે મિત્રો બહારનું લોકેશન બતાવું તમને.
પેલા ફરવા જ આવી ગયા છે. હા, ફરવા આવી ગયા છે બે જણા.
તો જુઓ આ ટોટલી બહારનું લોકેશન છે, બતાવજો. મસ્ત લોકેશન મિત્રો, એકવાર જરૂર આવજો ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા.
સાડે તીન
જરૂર આવજો એકવાર મિત્રો મહાકાલના દર્શન કરવા, ખરેખર બહુ મજા આવી જશે મહાકાલના દર્શન કરી.
બીજા કોકના મોબાઈલ પર ઉતારે.
તો જુઓ મિત્રો, આખું
અહીંયાના પારા જઈને ફોટો પાડો.
મસ્ત નજારો મિત્રો, જુઓ તમારે એકવાર જોજો, આનંદ થઈ જશે. મસ્ત નજારો જુઓ, ફર્સ્ટ ક્લાસ.
જટામાં જે ગંગા લાવી હતી ને,
હે
જટામાં જે ગંગા લાવી હતી.
શંકરેન, હા જો આ શંકર ભગવાન, જો આ જટામ ગંગા લાયા હતા. જો આ ભાઈ વિડીયો, આ ફોટો પાડી જો મસ્ત. મારા ભાઈ જુઓ, આ ભાભી જુઓ.
આગળ આ રહ્યું ને.
તો મિત્રો જરૂર એકવાર કોઈને ના જોયું હોય તો એકસો દસ ટકા આવજો ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા. ખરેખરમાં તમારું જીવન ધન્ય થઈ જશે, આનંદ થઈ ગયો. તો મિત્રો આજનું આજનો આપણો બ્લોગ છે ઉજ્જૈનનો, બતાવું તમને ટોટલી આજે હું
पॉलिथीन का उपयोग कतई न करें।
જુઓ ટોટલી લોકેશન છે મિત્રો. જો દર્શન કરાવી કરી દેજો આમાંથી અંદરના શિવલિંગના દર્શન.
जय श्री महाकाल।
જય શ્રી મહાકાલ, જય બજરંગબલી.
भैरव मंदिर है जो काल भैरव उज्जैन दर्शन। अजय भैरव मंदिर है जो।
તો મિત્રો ખરેખર આનંદ થઈ ગયો દર્શન કરીને,
वीडियो कैमरा, नारियल आदि सामान ले जाना
મહાકાલના દર્શન કરીને ખરેખર આનંદ થઈ ગયો.
सामान रखने के लिए मंदिर प्रबंध समिति द्वारा दी गई लॉकर रूम सुविधा का
તો મિત્રો Safar vlog channel like, share, comment, subscribe કરજો, તમારા સારો સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો એક મિનિટ જો આ બાકી રહી જશે બતાવી દઉં વિડીયોમાં, આ બાકી રહી જાય છે. મસ્ત છે મિત્રો.
मंदिर कर्मचारियों को सहयोग प्रदान करें। मंदिर परिसर में तंबाकू एवं सभी मादक पदार्थों का सेवन पूर्णतः प्रतिबंधित। सेवन करते पाए जाने कार्रवाई।
તો મિત્રો મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી. તો મિત્રો આપણે આવી ગયા છે ઓમકારેશ્વર. તો મિત્રો તમને બતાવું, તમે જો આપણે આવી બહુ થાક્યા છે આજ, ગાડી ચલાવી ચલાવીને એટલો થાક લાગ્યો, એટલો થાક લાગ્યો ને હેડવાના હોશ નહીં. હજી કન ચારસો કિલોમીટર ચલાવવાની છે ગાડી. પણ મિત્રો બતાવું હું તમને, જુઓ આપણે આવી ગયા છે અહીંયા. તો અહીંયાથી નીચે ઉતરવાનું. ये क्या पिचकारी है, कहाँ कहाँ से जाना पड़ता है। ये है बाजार।
જો મિત્રો, આ છે બજાર, આખું બજાર છે. ભાઈ આગળ આગળ ચાલી રહ્યા છે, ભાભી પાછળ પાછળ ચાલે છે અને હું પાછળ બ્લોગ બનાવું. હે ભાઈ આગળ આગળ ચાલે છે, હું પાછળ પાછળ ચાલું છું, બ્લોગ બનાવું છું.
હા, બ્લોક બનાવું છું.
તો ભાઈને પૂછો, ભાઈ કેટલો થાક લાગ્યો તમે?
થાક તો બહુ લાગ્યો છે, પણ ઓમકારેશ્વરના દર્શન કર્યા સિવાય બેહવું નથી.
હા, ખાલી હેડવાના હોશ નહીં અમારા. હું તો ગાડી જઈને બેઠા બેઠા થાકી. જો મિત્રો, બજાર છે આ આખું બજાર. તો મિત્રો જુઓ, આ છે ઓમકારેશ્વર ધામ. તો જવાનું છે આપણે મિત્રો, જોઈએ ભાઈ ક્યાં લઈ જાય છે. બ્રિજ પરથી જવાનું છે આપણે. તો ભીડ બહુ જ છે મિત્રો. પેલા ભાઈને એકલા મિલા પાછા. ભાઈને એકલા મિલા પાછળ તો બે જણા અમે હવે કેવા બ્રિજ પર આવ્યા. જુઓ તો ખાલી ખાલી લોકેશન જુઓ ખાલી.
નદી બતાવો.
હા, બતાવો આગળ જઈ. આ ઝૂલતા પુલ હે ને?
હમ બારિશ આને વાલા હે.
હા,
અમે આ પારેથી બેસીને પાર હોમાં ઉતર્યા હતા નાવડામાં.
તો હું ઠેક સુધી બતાવું મિત્રો, તમે જોતા રહેજો.
કારણ નાવડા આ પુલનું કામકાજ ચાલુ હતું. હા,
વરસાદ આવવાની તૈયારી થઈ છે મિત્રો. જો અંદર બોર્ડ ચાલે જુઓ.
મોબાઈલ ને પૈસા બધી પત્તર ફડા.
હે,
મોબાઈલ ને પૈસા બધી પત્તર ફડા.
અંદર બોર્ડ ચાલે જુઓ. બહુ લોબો વરસાદ હતો યાર,
હમ
બહુ લોબો વરસાદ હતો.
તો મિત્રો, આપણા Safar vlog channel like, share, comment, subscribe કરજો.
હા, અને મારા સાહેબ સપોર્ટ બધા કરજો.
હા, સપોર્ટ કરજો.
હા,
આ કાંઈ રમકાઈ જુઓ.
ઝૂલતા પુલ, આ ઝૂલતો પુલ છે હો.
હા, અને અને ઝૂલતો પુલ કહેવાય.
ખરેખર ઝૂલતો પુલ તો જોવાની મજા આવે. રામ લક્ષ્મણ વાળો ભોલેનાથ. ખડી વીડિયો કોઈ લાજ શરમ છે?
એ ના હોય લે, એવું કરે એમના કોઈ ના પડે.
બગાડે બધાને આ જ બગાડે.
<laughs> એ ભગવાન મારા રોમ, ખોટું બ્લોકમાં આવે છે. તો મિત્રો, મળી આગળ. જય માતાજી.